નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર ફરી એકવાર આપનું સ્વાગત છે. આ ભાગમાં આપણે બોર્ડની પરીક્ષા માટે અગત્યના એવા હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરીશું. સૌપ્રથમ આજના ભાગમાં આપણે પ્રકરણ 1ના હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરીશું. અગત્યના એવા હેતુલક્ષી પ્રશ્નો કે જેની વધુને વધુ પ્રેક્ટિસ કરવાથી સારામાં સારા ગુણ તમે મેળવી શકો. સેક્શન એ જે તમને 24 ગુણનો પૂછાય છે તેમાં આ હેતુલક્ષી પ્રશ્નો તમને મદદરૂપ બનશે. સૌપ્રથમ પહેલો સવાલ છે, લસા એ કોમા 18 બરાબર 36 અને ગુસા એ કોમા 18 બરાબર 2, એટલે કે એ અને 18 આ બે પૂર્ણાંકોનો લસા 36 છે અને ગુસા 2 છે, તો એ શોધવાનો છે. તો આપણે એક સામાન્ય સૂત્ર જાણીએ છીએ કે કોઈ પણ બે પૂર્ણાંકનો લસા અને ગુસાનો જે ગુણાકાર છે, લસા અને ગુસાનો ગુણાકાર એ બે પૂર્ણાંકોના ગુણાકાર જેટલો થાય છે. આ કોમન સૂત્ર યાદ રાખશો, કોઈ પણ બે પૂર્ણાંકનો લસા અને ગુસાનો ગુણાકાર એ બે પૂર્ણાંકોના ગુણાકાર જેટલો થાય છે. હવે આપણી પાસે લસાની કિંમત છે 36 અને ગુસાની કિંમત છે 2 અને બે પૂર્ણાંકો છે એ અને 18. હવે આપણે એનું સાદુરૂપ આપીશું. 18ને આપણે બીજી તરફ લઈ જતા છેદમાં જશે, એટલે એ બરાબર 36 ગુણ્યા 2 છેદમાં 18. ભાગાકાર કરીશું તો 18 દુ 36 અને 2 ગુણ્યા 2નું સાદુરૂપ આપતા આપણને મળે છે 4, એટલે સાચો જવાબ છે 4. એટલે અહીં સૂત્ર યાદ રાખશો, કોઈ પણ બે પૂર્ણાંકોનો ગુણાકાર એ એના લસા અને ગુસાના ગુણાકાર જેટલો થાય છે. આગળ વધીશું. સવાલ નંબર 2, ગુસા એ કોમા બી બરાબર 1 અને ગુસા A minus B comma A plus B આપણે શોધવાનો છે. ખૂબ જ અગત્યનો સવાલ છે આ. બે પૂર્ણાંકોનો ગુસા 1 આપેલ છે, તો જ્યાં ક્યારે બે પૂર્ણાંકોનો ગુસા 1 થાય? એ બંને પૂર્ણાંક અવિભાજ્ય હોય તો જ. જો બંને પૂર્ણાંક અવિભાજ્ય હોય તો તેમનો ગુસા 1 થાય. માનો કે એક પૂર્ણાંક છે 2 અને બીજો પૂર્ણાંક છે 3. હવે આ બંને પૂર્ણાંકોની બાદબાકી અને આ બંને પૂર્ણાંકનો સરવાળાનો આપણે ગુસા શોધવાનો છે. તો આપણે મોટી સંખ્યા 3માંથી 2 બાદ કરીએ તો આપણને જવાબમાં મળે 1 અને 3 વત્તા 2 બરાબર 5. તો તમે જોશો કે બાદબાકી અને સરવાળો કર્યા પછી આપણને બે પૂર્ણાંક મળ્યા 1 અને 5. હવે જો આપણે એનો ગુસા શોધીએ તો એનો જવાબ મળશે 1.
બીજા કોઈ પૂર્ણાંક લઈએ, માનો કે પૂર્ણાંક છે 3 અને 5, તો સૌપ્રથમ 5માંથી 3 બાદ કરીશું તો આપણને મળશે 2 અને 5 વત્તા 3 કરીએ તો આપણને મળે છે 8. હવે 2 અને 8નો ગુસા શોધીશું તો જવાબમાં આવશે 2. માટે આ પ્રશ્નનો જવાબ થશે 1 અથવા 2. આગળ વધીએ. બે સંખ્યાનો ગુસા આપેલ છે 8 અને તેમનો ગુણાકાર આપેલ છે 384 ને લસા શોધવાનો છે. તો આપણે અગાઉ સૂત્ર જોઈ ગયા કે બે પૂર્ણાંકોનો લસા અને ગુસાનો જે ગુણાકાર આવે તે હંમેશા બે પૂર્ણાંકોના ગુણાકાર જેટલો જ થાય. બે પૂર્ણાંકોનો લસા અને ગુસાનો ગુણાકાર એ બે પૂર્ણાંકોના ગુણાકાર જેટલો થાય. હવે આપણે લસા શોધવો છે તો આપણે આ ગુસાને છેદમાં લઈ જઈએ, એટલે કે લસાનું આપણે સૂત્ર બનાવી શકીએ કે બે સંખ્યાનો ગુણાકાર છેદમાં બે સંખ્યાનો ગુસા. હવે આપણી પાસે ગુણાકાર છે 384 અને ગુસા છે 8, એટલે 384ના છેદમાં 8, 384ને 8 વડે ભાગાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે 48. આગળ વધીશું. સવાલ નંબર 4, બે સંખ્યાનો લસા એ તેમના ગુણાકાર જેટલો છે તો એનો ગુસા કેટલો હશે? તો એનો જવાબ 1, કારણ કે લસા એ તેમના ગુણાકાર જેટલો છે એટલે લસા અને ગુણાકારનો જો આપણે ભાગાકાર કરીએ તો આપણને જવાબમાં મળે છે 1. આગળ વધીશું. જો પી ક્યુ આર ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય તો તેનો લસા કેટલો? તો એ પણ આપણે અગાઉ જોઈ ગયા કે જો આપેલ પૂર્ણાંકો અવિભાજ્ય હોય તો એનો સામાન્ય અવયવ 1 હોય એટલે ગુસા 1 થાય, પણ લસા તેમના ગુણાકાર જેટલો થાય. તો પી ક્યુ આર એ અવિભાજ્ય પૂર્ણાંક છે એટલે એનો જો ગુસા પૂછવામાં આવે તો 1 થાય, પણ લસા તેમના ગુણાકાર જેટલો થાય એટલે સાચો જવાબ આવશે પી ક્યુ આર, એટલે પી ગુણ્યા ક્યુ ગુણ્યા આર. આગળનો પ્રશ્ન, ગુસા એ કોમા બી બરાબર 18 છે અને લસા ખાલી જગ્યા શક્ય નથી. તો અહીંયા પણ એક અગત્યનો પોઈન્ટ યાદ રાખશો કે બે સંખ્યાનો લસા એ બે સંખ્યાના ગુસાના ગુણક બરાબર જ હોય છે. બે સંખ્યાનો લસા એ બે સંખ્યાના ગુસાના ગુણક બરાબર જ હોય છે. અહીં 48 એ 18ના ગુણકમાં આવતો નથી, માટે આપણે સાચો જવાબ કહી શકીએ 48. બાકીના ગુણક વિચારીએ તો 36, 18 દુ 36, અહીં 18 ચોક 72 અને અહીં પણ 18 છ 108. જ્યારે 48 એ 18નો ગુણક નથી, માટે શક્ય નથી, એ જવાબ આવશે 48.
આગળનો સવાલ, વિધાન સાચું છે કે ખોટું એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. અવિભાજ્ય સંખ્યા, નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યાનો ગુસા. તો આપણે જાણીએ કે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા છે 2 અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા છે 4. તો હવે 2 અને 4નો ગુસા શોધવાનો છે, તો 2 અને 4નો ગુસા થશે 2. જો લસા પૂછવામાં આવે તો જવાબ આવશે 4. સવાલ નંબર 8, ખાલી જગ્યા પૂરવાની છે. બે ધન પૂર્ણાંકો આપેલ છે 24 અને 30, તેનો ગુસા અને લસાનો ગુણાકાર આપેલ છે 18 ગુણ્યા 1. તો આપણા સૂત્ર મુજબ કિંમત મૂકીશું. ગુસા 24 ગુણ્યા 30, તેનો જવાબ છે આપણી પાસે 18 ગુણ્યા લસા 24 30નો એક્સ બરાબર 24 ગુણ્યા 30. 18ને આપણે છેદમાં લઈ જઈશું એટલે એક્સ બરાબર 24 ગુણ્યા 30 છેદમાં 18. સાદુરૂપ આપીશું. 6 તાલી 18 અને 6 પચામ 30 એટલે 6 કેન્સલ થશે. 8 તાલી 24 એટલે 3 કેન્સલ થશે, એટલે બાકી વધેલા અંકો 8 ગુણ્યા 5નો ગુણાકાર કરીએ તો આપણને મળશે 40. સવાલ નંબર 9, P1 અને P2 ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક છે તો એનો ગુસા કેટલો થાય? તો આપણે જોઈ ગયા આગળ કે અવિભાજ્ય પૂર્ણાંક હોય તો એનો ગુસા હંમેશા 1 થાય અને લસા તેમના ગુણાકાર જેટલો થાય. બે ધન પૂર્ણાંકો 28 અને 50 માટે ગુસા અને લસાનો ગુણાકાર શોધવાનો છે. તો આપણે સૂત્ર મુજબ કોઈ પણ બે પૂર્ણાંકના ગુણાકાર એ એમના ગુસા અને લસા જેટલો થાય, એટલે ગુસા અને લસાનો ગુણાકાર કરવા માટે આપણે બે પૂર્ણાંકોનો સીધે સીધો ગુણાકાર કરીશું. તો અહીં રકમમાં બે પૂર્ણાંક આપેલ છે 28 અને 50, તો 28 ગુણ્યા 50 કરીએ એટલે આપણને મળશે 1400. સવાલ નંબર 11, બે અવિભાજ્ય સંખ્યાનો ગુસા હંમેશા કેટલો હોય? તો આ ફરી રિપીટ થાય છે. અવિભાજ્ય સંખ્યા હોય તો એનો ગુસા હંમેશા 1 થાય અને લસા તેમના ગુણાકાર જેટલો થાય. સવાલ નંબર 12, 5 વત્તા વર્ગમૂળ 2 અસમય સંખ્યા છે. મિત્રો, આપણે જાણીએ છીએ વર્ગમૂળ 2, વર્ગમૂળ 3, વર્ગમૂળ 5, વર્ગમૂળ 7 આ બધી જ સંખ્યા અસમય છે. હવે આ અસમય સંખ્યાનો સરવાળો કે બાદબાકી તમે કોઈ સમય સંખ્યા સાથે કરો તો પણ જવાબમાં આપણને અસમય સંખ્યા જ મળે. તો અહીં વર્ગમૂળ 2 અસમય છે, જ્યારે 5 સમય છે, પણ આ બંનેનો સરવાળો કરતા મળતી સંખ્યા અસમય જ થાય, એટલે કે આ વિધાન ખરું છે. આમ અહીં આપણે આ ભાગમાં પ્રકરણ 1ના અગત્યના હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. હવે પછીના ભાગમાં આપણે અગાઉના પ્રકરણોના હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરીશું. Thank you.